આ બારનું થોડું મોટું કરાવવું પડશે. માલ તો બધો પડ્યો, હાલ કોઈ મગાવવાની જરૂર નહીં. ગાડી વાળો આવે એટલે થોડો ક્લિયર હોવો જાય. હાલ તો આમ તો કમ્પ્લીટ છે. હા હા હા, એટલે પનોતી વળી છે.
ફૂમતાઈ હા બોલ દો.
હા, પૈસા અલ્યા પણ હાલ ઉઘાડી છે જ લ્યા.
હાલો ખરી લ્યા. અલ્યા પૈસા આલું છું, કોઈ નહીં હાલતો ઈટાળા.
પૈસા હાલો છે એમ તો ચો ના હે લ્યો.
હા શેમ્પુ આલો રૂ.
કેટલા?
બે આલો ને.
બે બે શું કરશો?
હા એક ડોશી ના છે ને એક મુન આવ્યું.
એવું છે એમ?
હા
વાંધો નહીં લ્યો. બીજું?
બીજું પેલી અડધાથી પડીને હેર આલો ને એકતા.
હા, આટલી બધી શું કરવી પણ?
એ તો હું નાવું છે એમાં કરીને.
હે હા હા, એટલે હારો હલદેથી ને આવે છું કે આ આખી હેર
હા ઓવે
બારો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી.
કેટલી?
આ એસી રૂપિયાની.
કેટલા છે?
જો એસી નેવું અને બે રૂપિયા એટલે બોનું રૂપિયા છે.
હા બોડો પારો તાર કોક ભૂલી જુસ મને એવું લાગે.
હોય શું ભૂલો?
ના છોકરાને એક વેફર આલો રૂ.
છોકરા વેપાર બાથું ચોરી લો, તમને જે ગમે
હા આ રહ્યું બારો લ્યો
એવું કોઈ જો.
હો પૂરા છે.
હા હો પૂરા ના, ત્યાં રૂપિયા વધી છે.
પારો તાર ત્રણ રૂપિયા ચોકલેટ લીધું.
હા ત્યાં એ તેને જ આવે છે રૂપિયા એક એમ ના કોમ આવે ને.
અલ્યા પણ એક તો ખાવા જો તબલો આલો તાર.
અમે હે અમે ધંધો કરવા બેઠા યાર, એવું થોડું હોય.
હા એટલે અમે ચો કીધું તમે પેલું કરવા બેઠા છો ભિખારી.
હા જો
ઘૂમતાઈ લાવો
હા જો જા લાવો હેડો પૈસા.
લખો પરા તારે.
હે અરે અત્યારમાં ના લખવાના હોય યાર.
ઘૂમતાઈ એક વાત કરું, દરરોજ અમે લેવા નહીં આવતા તમારી દુકાને લ્યા,
હા હા, અલ્યા તમારે કેવી વાત હાસી, દરરોજ લેવા આવો પણ અત્યારમાં તો યાર પૈસા હાલવા પડી ગઈ.
પણ ભૂમતાઈ કાયમ ના ગ્રાહક ને વાયદે આલવું પડે.
અલ્યા કાયમ ના તમારે કઈ વાત હાસી, મોડા આવ્યો હોત ને તો હું તમને વાયદે આવી ગયો.
એટલે અત્યારમાં નાવાનું મોડા શું કરું એટલે?
એક વસ્તુ વિરોધી લાવજો નહીં આલું જો અત્યારમાં.
ભૂમતાઈ કાઠું પડજો.
હા ચો પડતું જેટલું પડે એટલું હાસું.
ભૂમતાઈ તમે લાકડે મોકળું વેટાડે એવું કરો જ પાછા.
હા અમે લાકડે મોકળું વેટાતા જ નહીં, પણ મોકળું છે ને હાસી વેટાઈ જાય છે.
ભૂમતાઈ કાઠું પડશે હો.
હા કોઈ કાઠું નહીં પડતું, આ દુકાન લઈને બેઠા એ કાઠું જ છે કે વળી.
ભૂમતાઈ આલો અત્યારમાં મોન મત માગો.
અત્યારમાં ભૂલે હું વાયદે નહીં આલું. જો
લે સાબડી નહીં જોતું જા.
એટલે ભાવ છે મેચિંગ કરી યાર.
અને આ તો તમને જિંદગી યાદ રહે.
હા, અમે દુકાન કરી યાદ તો રહેવાની જ છે કે જિંદગી.
હા રોડો.
સારું જો આયા આચારમાં વાયદે લેવા ખબર નહીં પડતી હોય આવડા હોતી.
એટલે આજ નેકળે નહીં નેકળે રહી. ખરેખર વસ્તીને ઊણ તો રેડું થાય જ નહીં, કારણ કે મોલો બધો ખાઈ ગયો છે, કોઈ બાકી જ રાખ્યું નહીં. શેમાં તો પૂરું પાડવું. એડા હતા વાદળે પડતા કર્યા અને આ રેડું હતું એટલે મોલો આવ્યો હતો પૂરો. એટલે આ મારે બી લીલા જેવું લાગે છે. રામતુજી ઓય આવો, આવો, ઓય તો આવો.
શું કરો લાલય?
કેટલે હજાર તો ચમ
ક્ષેત્રમાં જતો હતો પછી આ રડો વઢાર નહીં.
એક કામ કરો કે તમારે રેડું છે ને એટલે હું શું કહું, હું તમારા ઘટાવા આવ્યો, ખડા જ કાઢી નાખું આવ્યું.
હા હોય, હા હા, એવું કરવું નક્કી આવશે મારે.
ઓય નક્કી નક્કી.
ઊંધળ મજૂરી નહીં જોતી મારે.
હા ઊંઢળ આપણે. હા હા આપણે બેન ઊંઢળ પણ મને આવવાનું.
હડો તો આવું રમતો
આમ નેકળી રેડું તું
ને આ કઈ જાય.
નેકળી જાય ને.
આવો હડો.
અરે ભેગો કરો તમે તાર,
અને તો આપણે બાપડે લાયા ચો ભેગી કરવાની તારે?
હું લેતા આવું બધું. તો આપણે નહીં જોતા આપણે. જો હું તો અમે મોલો ખાઈ ગયો હશે, કોઈ છે નહીં.
હા હા,
મોટું મોટું ભોય એવું કરો, ઘરે નાખાવાનું.
એમ કરો તાર. હારું,
હો તમે પેલે ચોક ભેગો કરો, પેલા વાસમાં દોડો, હું લાવડો કોક લાવો.
તો આપણે લાવો તો સારું લેતા આવડો તાર.
હો ભ્યા કરતો પાછા.
સારું સારું કરશે.
ઓય હું તરત આવું.
એ હારું
હીરાને કહેતા આવું કે
ભેગી કરાવ. ઊંધો તો કરો આના કરીને.
મારો બેટો બે દાડા તો કોઈ રેડું ભેગું ના થાય, બે મજૂરી લાવવા પડશે. ગમે ત્યાં ગોચીને લાવ ગમે ત્યાં. એટલે આ મારું ટ્રેક્ટર આવ્યું લ્યા. હા અરે રેડું ઘટાડજે. આપણે રેડું કાઢવું છે
એવું કરી નાખો હું રસ્તો કાઢી.
નક્કી. હલ્દી આવજો મજૂરી હું લેવાનું કીધું જાય છે આપણે. હા તરત આવે છે ભયા. હવે ટ્રેક્ટર તો વાળ પડી ગઈ કોક કરીને.
અગરે રેડું બેડું આવ્યું નતું આવ્યું?
હા, થોડો ખાતો અડધો વીઘો જેવો.
કઢાયું?
ના, એ ઘટાઈ પડ્યું હજી.
અને તે મજૂરી નહીં?
ના ના.
હા, નવરા બેઠા બેઠા શું કરતા? કીધું ચક મજૂરી જતા શું કેવું?
હવ
આપણે કાલ ને પમદા પેલા કોઈ કુદમ ગયા હતા આપણે પુરઈ હોય.
કોણ પુરઈ? તો જાતા રહે આપણે બે જાતા રહ.
હા, પણ તમે આવો તો જતા રહે નહીં.
હું તો આવશું જ કે તારે.
નવરા છો ને તમે?
ઓવે
જતા રહેતા નહીં. કેમ કે જુઓ ફૂટી સાત કે આઠ રૂપિયા છે એટલે ભાવ સારો મળે છે નહીં.
હા હા ઓવે ને
હા હા, એ તો પાવડા નહીં બધું પદાય બધું લાવશી રહ્યા તારે.
ઓવે.
કાળુજી શું કરો કરીને બે લ્યા?
હા, બેઠા છે ચોય લાલે પૈસા થાય.
હડો કે રેડું ભેગું કરો આપણે આપણે ખેતરમાં. એટલે થાય પૈસા થોડો ખવડાવ બધું કરો. હડો પેલો સ્ટેશન આવે છે.
લાલે ભરે છે.
હા દાડો છે જ ગણ, અંધારું નહીં શું?
અગરે તાપ કેવો પડે?
અલ્યા અગરે વાત કહું, જો ખાવા પીવાનું ખવડાવું છું, મજૂરી રોકડી આલું છું, શું હતો તમારે?
તાપ તો લાગે જ છે કે. હા
પણ રમતુજી છે એમ તો રમતુજી આયા છે, ઓવે મજૂરી આયા છે.
આયા છે વાતો જ કોઈ નહીં, પણ તાપ તો લાગે છે કે.
પણ કોઈને હવે ભેગું કરવાનું તમારે ઉતાવળ છે આપણે?
એ હું કાથા કરશું.
હા હેડો તારે.
ખાવાની છે?
હોય તારે હું ખવડાવું તમને બધું લઈ આલો તો તમે આવો તો.
ભાત આવી છે
અમે તમાર ડોશી રીશી બળીને જતા રહે.
તો પેલું. હા એટલે કહું છું
અને તો હડો તારે હું ખવડાવું.
પૈસા કોર કેટલું લેવાના?
કેટલા પૈસા હાલશો?
વળી આલશું દોઢસો દોઢસો રૂપિયા.
હા
હડો ભાઈ આલો લે બસો બસો રૂપિયા હડો.
હે લાલાઈ અઢીસો રૂપિયા આડી રેડું કઢાવવાનું,
હા અલ્યા બસો હેડે લે ભાઈ બધે
અઢીસો હેડ.
પેળું કરવાનું દોઢસો, સો રૂપિયા કઢાવવાના.
હા
તો હડો હાલ છોડો.
અમે સ્ટેશન ઉપર બે જણા રહ્યા.
હા રોડો તમે જોઈ લેવું નહીં રહેલું ઉપેર પણ હડો વાલડો કેવું કરો તું?
હાલ કઢાવવાના. લાલે થોડા તાપ કીધું.
અલ્યા પણ વાત તો હભળો.
હા
લો આપણે કાવજી ઉપાડો અકરેજી.
ટાટો થવા ડોક લે લાલઈ.
અલ્યા વાત હભળો, શું તો ખબર છે
હા
હા
પેલો ઠેસરો તરત નીકળ્યો છે, એની એમ કીધું છે કે વળતા કાઢી આલો, એટલે કે ભેગો કરો પડો આપણે.
હા લાલાઈ પણ અગ્રે છે ને તડકે કોમ નહીં કરી કહેતા.
હા હા પણ એ તો ચા નાસ્તો ને પાપડી બધું લાવું હું.
ઉવે લાલઈ. એટલે તડકે કોમ કરતે કંટાળો આવે છે લ્યા.
લાલાઈ આપણી મોજા થઈ ગયા તારે કોણ?
હા એમ
હા
ઉવે
તો તમારે ના બધું રવાજ લડો તારે પૂછ્યા બેહો હોય તારે.
ના ના હેડો.
હું શું કહું છું, રાતનું રાશ્યું હોત તો
હા આહા અલા રાતનું રડું કઢાઈ લે, રાતનું ના નીકળે.
તાપે ના લાગે કોઈ નહીં.
લાલાઈ રાતની ખબર ના પડે ઘટે ના ઘટે.
હા રાતના વહેલા પાડતા નહીં
ઓવે હમણે બે વર્ષે મોચા ઉતરાયા છે ને.
એમ
લાલે આ બધું ઊંધું જાય છે.
ચો હું તું જાય એટલે.
હું એમ નહીં કહેતો, રાતનું રડું કઢાવે ને તો ખબર જ ના પડે ઘટાઈ રહી.
હા હા એ વાત આજે પણ ઘઉં નહીં આપણે રડ્યું છે, આ ફો ફેઈ જાય આ તમે
વાત આસી લાલઈ.
આબુ તમારે
આબુ જ છે પણ ભાર લાગે છે તાપડાનો.
તમારે ના આબુ તો કોઈ નહીં.
હા
હે આખો દાડી ભૂસા બેહી રહ્યો, તમારો બા ખાવા આવી છે.
ના હું તો અઢીસો રૂપિયા આવો હેડો.
હડો તારે કાવ લ્યો કાવજી લ્યો પકડી લે આપણે લઈ છે બેઠા.
હેડો
અરે લાલાઈ ઉપાડાના પસા થાય.
હા છે જ ને માર ભાઈ તો આબુ છે તમારે?
આવું હેડો.
ઉભા રહો ઉભા રહો, ઉપાડાના પસા થાય.
હા
અલા પણ આવું જ ના હોય એટલે પછી મજૂરી લઈ જવું તમે લ્યા.
લ્યો તારે લ્યો હેડો આવો હેડો.
ના આબુ રવા દો, હું ગામમાં હોળી પાછો તું પાછો બે મજૂરી વધારે લેતા આવો.
કેમ
પણ અમે આવતરા છે તારે.
મજૂરી તો બધું કરવું પડે.
એ તો પચાસ હજાર હાલ હેડો.
હડો
આ ત્રણસો થાય.
હા હા અલા કેટલા પૈસા છે? આ બસો ને અઢીસો ને ત્રણસો, આ તો નવસો પડે. હડો સાવજી હડો રામતુજી બાપડા ભેગું કરેલા હજુ એકલા.
હા
હડો હા
લાલે સોયલો હારો છો.
એટલે કાળુજી હાડો કે આબુ હોય તો
ઘડીક બેહો કે
પૂછ્યા નહીં ખાવાનું નહીં.
ખાવાનું છે લેબડી છે આવી નહીં.
હડો તાર ખવડાવું હું બધું છે. એટલે શેત
અલે એ
આ તો અડધું
હા
પચી પચી હેડો
એટલે તાપડે પાડતા પાડતા જાય છે આ તો બધા.
હા તો લાલે રેડું જો હાર્યું હે,
એટલે લે તાર ઉપાડી લો કીરો.
એક કામ કરો, નથી આવું તાર બેન રવાજો.
રેડું હાર્યું એમ કહું.
હું શું કહું છું?
તચ્યું છે બીજી જોઈ છે મારે.
અગરે
હે, ખાવા તૈયાર છે કે નહીં?
હા હું હાડો તરત ખાવું છે તો પકડી નહીં મિલો, ખાવું છે ખબર તરત
લેતા આવો તાર, અમે સોયલે બેઠા છો.
નહીં આબુ રવાજો.
ઉભા રહો તાર આવે.
આ તો યાટના એટલું રેડું છે ને તો.
શું કરે ખબર?
હા હા,
એક પાત્ર ઉપાડીને સોયલે પાણી પીવાનું, અડધો અડધો કલાક બે હોવાનું ટેમ.
પણ ઓને આટલું બધું ચોથું આવ્યું છે એમ કહું છું, તને વાઢ્યું છે.
શી ખબર.
હેડો ની જઈને વાત હેડો.
પડી ગયો તો પાછો. લાલે નીચે હજી ના આયા. હા હા, તો આ શું ક્લાસ આપડે લઈને આયા છે? વળી અગ્રઈને લઈને આયા છે. અરે લા કાવજી, હા આવડો ભેગું કરવા દે.
રામતુજી કોઈ કર્યું નહીં તમે તો.
હા, અલા આટલી તો ભેગી કરી.
એ લાલે લાલે લીલું હે રાતને હાર છે.
હા
હા, હજુ રાતનું જ નીકળે છે.
એટલે રમતુજી
ઉભા ઉભા
પેલા તેસર ના કરો, હળગાવાનો હટ.
અલે હળગાવા નહીં લ્યા.
લા કાઢાવાનો, હળગાવાનો નહીં.
હું શું કહું, એક થેસર ચાહતું પડશે.
હા
લાબુ છે
વળી એ ચેયું છે.
સે હારું છે.
હા શું કહો?
હાસુ
તો તો રમતુજી આપણે સાતું સારું.
સાચો હારું, સાચી વાત છે.
લાબુ છે.
ઓવે
રામતુજી
એ રૂપિયો છૂટો પડ્યો, રૂપિયો તો દુકાને જઈને પેટી લેતા આવો કે
ઉવે છે. ઉભા રહો, હું લેતા આવું.
એટલે પેટી શું કરવી?
હળ ગઈ મારે પાર આવે.
એટલે તારો ડોહો હળગાવા નહીં.
એટલે તો તાપનું શોખ પડ્યું તાર તા.
તારો ઘેર દોડો.
એ રમતુજી લઈને આવજો.
ઘેર દો, તમે ઘેર બે બે હેડો.
કેમ લાલે?
ઉભા રહો, પેલા ઠેસર લઈને આવે.
ખાવું છે, ભૂખ લાગી છે.
હેડો સોયલે લાવ્યું છે ટીપણ
ખો ખાવું છે તરત. તમારો બા તરત આલે ખાવા લે
તો તો તારા બાન લાયરો ભેગો કરવા દે.
આવશે. તમે ઘેર દોડો, જતા આવો, આયા છો તરત.
ખાવા આલુ છે કે નહીં આલુ?
લાલે પકડ લાલે.
એટલે તરત તો ના હોય લે.
તો તો તારે રાઈ ભેગી નહીં થાય.
અલા પણ રે બે કરો, હું ચા લાવું પછી ખાવા લાવું કે
આ તો લેતા આવજો તમે.
શું કરો?
હા રેડો.
અલ્યા ભાઈ ખાડું તો પેલે છે, હોય નહીં લે.
હારું એ લાલાઈ તમે અડધું ફટાફટ ઉભા રહો.
તાપડો લાવજો, ઓલાવો ઓલાવો અડો તાપડો લાવો.
હા ઈ તો બધું પતરીને અમે ભેગી કરે, તમે લઈને આવો.
ચા લાવો, નાસ્તો લાવો બે મિનિટ પેલો ખાવાનું પછી આપણે.
આ બધું લેતા આવજો તો. હા હા
અને આમ તું જોઈ ગયો.
ઈ તો આવે.
સારું હાડો લાવો, તાપડો લાવો. લોહી પી ગયા.
એ આ પાથરો ઉપર આ પાથરો લીલો છે એની ને હારે.
પેલા લેવા જો ને લેવા એટલે રાઈ ભેગી કરે આપડી.
હા હા હા
તો પતરો લાલા.
આપણે હું શું કહું છું, જો આપણે ભેટ તો દોવા જતી નહીં,
હા
લાઈ લ્યો.
ઓવે
પેટ શું કરવી?
ચેક કરો નીકળે છે કે નહીં નીકળતું?
શું અલા તારો બાપ બાળવા નહીં, પેટી લાવજો હોય. અરે હાના બતાવો છો લ્યા.
અલા આગળ કીધું એટલે લેવા જવું.
એ તમે તેડી ના તાડો,
મો તો એમ કેવું કે કુવામાં પડ પડશી તું.
પાડો પર એમાં શું વળી
તમે છે ને દાતારો ઘેર દાડો બીજી મજૂરી લેતા આવો ગમો તો તમે દાતાર દોડો ઘેર દોડો.
ના લાલાઈ સુખ શાંતિ તમે ચા લઈને આવજો.
ભગવાન કરજો. લાલે
વાત કો જો દૂધ નહીં અરે નાસ્તો લેતા આવો દુકાને તો પાપડી
હા હા
પાપડી લાવજો તો.
લાવો
જો જો અમે ભેગું કરો ત્રણ જણા જો.
સારું તો
કરોડો.
સારું જો પાછળ જો અગ્રે
જોડો.
હેડ્યા
આગળ હારી ફતરાવો કે
લાખ તારે.
મોગન કરો.
રમતુજી લાલે પીલા દોરા
જા દો.
આઈડિયા આલો.
હા,
હેડો કાળુજી, હેડો હેડો
શું કરવાનું આજે?
હેડો ને તમે હેડો.
શું જવાનું? હડો જાડો તા.
જોઈ લે.
આ લ્યો રૂ.
ના હેડો કે તુજી ઉભા રહો.
એ શું કહો, શું કહો?
પથરો હવે પારા બધા આપણે
લે પારા ના પાર આવે લે.
લે પારે પારા આવશે.
તમે બધું બધું પાથરે એટલે ઉપાડી જાય જો. એમને ઉપાડી દો.
આકા દો હવે.
હા હા, લે
આ રમતુડા, આ રમતુડા,
તો પડ્યા મારે સડી.
આ તારો બા મરી જાય. એ રમતુડા,
આ યા કાઉ આયરા દબાવ થોડા મોય દબાવ.
હે,
આ રમતુડા,
કાઢો એટલે મરી જાય. હા હા હા,
અલા કાઢતા કેમ નતા? હા
તાર હું આ તારો તમે કાઢ્યા છે તારે.
હેડો
આટલી થઈ ભારી છે
પારે જ છે કે.
તો લાલાને ભાવ વધારે છે ને.
ઓવે હવે થોડી ઉપાડવી હે.
થોડી પડ અને એ તડકા હમી રાખો.
આગળ કેમ કેમ રહ્યો?
લો લો.
રમતુજી ખરા ટાઈમે ખસી ગયા હતા.
હા, તો ખાસી જવું પડે. મોનતા નહીં મારું તો શું મોનો મારું.
રમતુજી હવે મૂકું એમ કરો, આપણું જોઈજો લોર હેડો તાર સોય લે.
હા, શું કરો? પેલો પડી તો આપણું. હેડો ઘડીક બેહ નહીં, બસ ભેગું કરો, નાસ્તો કરીને હેડો.
ઓવે કાળુજી તાપડું લાવો રો.
સાબુ છે પડી છે
હેડો કાળુજી.
તો એટલે.
ઓવે.
હા, મારું Raja Kismat Raviyana હા.